મળતી વિગતો પ્રમાણે પાલ ગૌરવ પથ પર મોનાર્ક કોમ્પ્લેક્સના ચોથા માળે કાઇઝર ટેકનોલોજી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે કંપની શરૂ કરાઈ હતી. કેવિન જનક બ્રહ્મભટ્ટ નામે ભાડા કરાર કરી ઓફિસ ભાડેથી લેવાઈ હતી. આ કંપનીના ડિરેક્ટરોએ રૂપિયા 2400 ભરીને મેમ્બરશીપની સ્કીમ આપી હતી. આ ઓફર અંતર્ગત 2 વર્ષમાં રૂપિયા 1.12 લાખ ઘરે બેઠા કમાઈ શકો એવી લોભામણી જાહેરાત યુટ્યુબ પર મૂકી હતી. કંપનીના ડિરેક્ટરોએ રોકાણના અવનવા પેકેજ આપી રોકાણકારોને ઝાંસો આપ્યો હતો. કંપનીના સભ્ય થવા માટે આઈડી પણ રોકાણકારોને ફાળવાઈ હતી. કોઈ ચાલુ સભ્યને રૂપિયા 2400 આપવાથી તે સભ્ય આ રૂપિયા 2400 લઈ કંપનીના પ્રતિનિધિને મોકલી શકશે એવી પણ સ્કીમ અપાઈ હતી. 2400 રૂપિયાના બદલામાં સભ્યને પોઈન્ટ રૂપે ડિજિટલ યુરો તેના આઈડી ખાતામાં ઓનલાઈન પરત આપશે અને તેના આઈડી નવા સભ્યના મોબાઈલમાં દેખાશે. આ રીતે ચાલુ સભ્યના આઈડી દ્વારા જેટલા પણ સભ્યો બન્યા હશે તે દરેક સભ્ય પેટે 15 યુરો ચાલુ સભ્યના આઈડી કંપનીની લિંક પર ઓપન કરવામાં આવતા તે આઈડીમાં ઓનલાઈન ડિજિટલ યુરો બેલેન્સ તરીકે બતાવશે અને જેમ જેમ નવા સભ્યો બનતા જશે તેમ તેમ એક સભ્યના ડિજિટલ 15 યુરો જે તે આઈડીમાં પરત જમા થતા રહેશે એવી લોભામણી ઓફર અપાઈ હતી. અનેક રોકાણકારોએ નાણાં રોક્યા હતા અને બાદમાં કંપનીના ડિરેક્ટરો પાકતી મુદતે વળતર આપવાના બદલે કંપનીને તાળા મારીને છૂમંતર થઈ ગયા હતા. કાઇઝર વર્લ્ડના નામે પ્રી પ્લાન કાવતરું રચી મોટું ફુલેકું ફેરવાયું હતું. 3 વર્ષ પહેલા માર્ચ 2022માં ક્રાઇમ બ્રાન્ચમાં કંપનીના ડિરેક્ટરો સામે રૂપિયા 56.94 લાખની ઠગાઈનો ગુનો નોંધાયો હતો. ઇકોસેલને આ ગુનાની તપાસ સોંપાઈ હતી. આ પ્રકરણમાં ઇકોસેલે અગાઉ કંપનીના ડિરેક્ટરો મોહિત કમલેશ પટેલ, કેવિન જનક બ્રહ્મભટ્ટ અને મહેશ દયાળુ ગોસાઈની ધરપકડ કરી હતી. જ્યારે 3 વર્ષથી નાસતા ફરતા બે ડિરેક્ટરો અનિલ સુરેશ શર્મા 46 વર્ષ, વિપુલ શિવાજી બાવેશકર 34 વર્ષ રોડને પકડી પાડ્યા હતા. ઇકોસેલે બંનેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બંનેના આગામી તારીખ 26/5/25ના બપોરે 1 વાગ્યા સુધીના રિમાન્ડ મેળવી પૂછપરછ આદરી છે.
સુરત શહેર ખાતે પાલ ગૌરવપથ રોડ ખાતે ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ આરોપી નંબર 4, જે અનિલ સુરેશભાઈ શર્મા, તેમજ આરોપી નંબર 5 વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ 2400 રૂપિયા ભરી અને તેના 1,12,000 જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને 1500 જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે 3 વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
તેઓ પોતાના સરનામા અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા ફરતા હતા.